સિદ્ધપુર શહેરમાં તહેવારો ટાણે કાયદો અને સુરક્ષા જાળવવા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ. પાટણ જિલ્લા એસપી વી કે નાઈ ફ્લેગ માર્ચમાં રહ્યા ઉપસ્થિત. ડીવાયએસપી સહિત સોથી વધુ પોલીસ કર્મીઓની હાજરીમાં વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી. સિદ્ધપુર શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા રૂટ નિરીક્ષણ કરાયું. સિદ્ધપુરમાં આગામી દિવસોમાં આવનારા તહેવારોને લઈને પોલીસે મોટી કવાયત હાથ ધરી. રમઝાન, ઈદ, રામનવમી અને ચેટીચંદ જેવા મહત્વપૂર્ણ તહેવારોને લઈને શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ. ડીવાયએસપી કે કે પંડ્યા, પીઆઈ જેબી આચાર્ય, પીએસઆઈ કમાન્ડો ફોર્સના જવાનો, પોલીસ કર્મચારીઓ જોડાયા. ફ્લેગ માર્ચ બાદ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ પગલાં લેવામાં આવશે. કોમ્બિંગ ઓપરેશન, ધાબા ચેકિંગ અને હોટલ ચેકિંગ જેવી કામગીરી હાથ ધરવામાં આવશે. શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહેશે અને નાગરિકો તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરી શકશે. રિપોર્ટર NAThalal Thakor, પાટણ.